નમસ્કાર. ચાલો આજે સફર કરીએ ગુજરાતના એક એવા શહેરની જેનું નામ છે થરાદ. આ શહેર છે ને અત્યારે ખૂબ જ ઝડપથી બદલાઈ રહ્યું છે. એમ સમજો કે ઇતિહાસ અને ભવિષ્યની વચ્ચે એક નવો અધ્યાય લખી રહ્યું છે.
તો શરૂઆત કરીએ એક ખાસ તારીખથી. ખબર છે, દરેક શહેરની કહાણીમાં એક દિવસ એવો આવે છે જે બધું જ બદલી નાખે છે. થરાદ માટે એ દિવસ હતો 1 જાન્યુઆરી 2025. બસ આ એક જ દિવસે થરાદનું ભાગ્ય બદલાઈ ગયું. કેમ? કારણ કે તેને એક નવા જિલ્લાનું હેડક્વાર્ટર બનાવવામાં આવ્યું અને બસ ત્યાંથી જ શરૂ થઈ એક નવા યુગની કહાની.
અને આ જે નવો દરજ્જો મળ્યો ને, એનાથી તો જાણે થરાદમાં વિકાસની એક લહેર આવી ગઈ. જે શહેર એક સમયે શાંતનગર ગણાતું હતું, એ હવે એક ધમધમતું મહત્વનું સેન્ટર બની રહ્યું છે. ગુજરાતના નકશા પર હવે એની એક અલગ જ ઓળખ બની રહી છે.
પણ આજે જે બદલાવ આવી રહ્યો છે એને સમજવા માટે થોડું પાછળ જવું પડશે, એના ઇતિહાસમાં જવું પડશે. ચાલો એક નજર નાખીએ થરાદના પ્રાચીન મૂળ અને એની અત્યારની સ્ટ્રેટેજિક ઇમ્પોર્ટન્સ પર. ખરેખર આ બંને વચ્ચેનો જે કોન્ટ્રાસ્ટ છે ને, એ બહુ જ રસપ્રદ છે.
તો થરાદનો ઇતિહાસ કોઈ નાનો સૂનો નથી. કહેવાય છે કે એની સ્થાપના છેક સંવત 1001માં, એટલે કે આજથી સદીઓ પહેલાં, થીરપુર નામથી થઈ હતી. અને એક સૌથી મજેદાર વાત, એવું મનાય છે કે આ શહેર એક બે વાર નહીં પણ પૂરા 7 વાર ફરીથી વસ્યું છે. વિચારો તો ખરા, કેટલી મજબૂતી હશે આ શહેરમાં. અને હવે એ જ શહેર એક નવા યુગમાં પગ મૂકી રહ્યું છે.
હવે કોઈપણ શહેરની અસલી ઓળખ તો ત્યાંના લોકોથી જ હોય, બરાબર ને? તો થરાદમાં કેવું છે? અહીં સૌથી મોટો સમુદાય હિન્દુ છે, એના પછી મુસ્લિમ અને જૈન સમુદાયો પણ મોટી સંખ્યામાં છે. આ બધા લોકો સાથે મળીને જ થરાદના કલ્ચરને આટલું જીવંત બનાવે છે.
થરાદને ખાસ બનાવતી બીજી પણ કેટલીક વાતો છે. એક મજેદાર વાત કહું, ભારતના જાણીતા ઉદ્યોગપતિ ગૌતમ અડાણી, એમના મૂળિયા પણ આ જ જમીન સાથે જોડાયેલા છે. એમના પિતાનું વતન એટલે થરાદ. આ સિવાય ભારત પાકિસ્તાન બોર્ડર એકદમ નજીક છે, એટલે એનું સ્ટ્રેટેજિક મહત્વ પણ ઘણું છે. અને હા, કચ્છનું રણ પણ પાસે જ, એટલે ઉનાળામાં ગરમીનો પારો તો 46 ડિગ્રીને પણ પાર કરી જાય છે.
સારું, તો હવે વાત કરીએ શહેરની અર્થવ્યવસ્થાની, એટલે કે પૈસા ક્યાંથી આવે છે અને લોકો શું ખાઈ પીવે છે. ચાલો થરાદના આર્થિક અને રાંધણ હૃદયમાં એક ડૂબકી મારીએ.
થરાદની ઇકોનોમીનો મુખ્ય આધાર છે ખેતી, અને ખેતીમાં પણ સૌથી મોટું નામ છે જીરાનું. અહીંનું જીરું એટલું ફેમસ છે કે એ ખાલી મસાલો નથી, પણ આખા વિસ્તારની અર્થવ્યવસ્થા ચલાવે છે. જીરા સિવાય બાજરી, કપાસ, સરસવ પણ ઉગે છે. અને હા, ડેરી અને પશુપાલન તો છે જ લોકોના ગુજરાન માટે.
અને હવે વાત કરીએ મોઢામાં પાણી લાવી દે એવી ખાણીપીણીની. થરાદની ગલીઓમાં જાઓ તો સ્વાદની સુગંધ જ આવે. અહીંની દાળબાટી ચૂરમા, ગટ્ટે કી સબ્ઝી અને ગરમાગરમ સમોસા, કચોરી, આહા, આ બધું તો ટ્રાય કરવું જ પડે. આ જ તો છે અહીંના જીવંત કલ્ચરની અસલી નિશાની.
સારું, માની લો કે કોઈ થરાદ પહોંચી ગયો, તો પછી એ આસપાસ ફરવા માટે શું? એવી કઈ જગ્યાઓ છે જે જોયા વગર પાછા ન અવાય? ચાલો, એવી ત્રણ જગ્યાઓ વિશે જાણીએ જે આ વિસ્તારને એકદમ ખાસ બનાવે છે. આ પ્રવાસ ખરેખર યાદગાર બની રહેશે.
તો સવાલ એ જ છે કે થરાદની આસપાસ એવા કયા મસ્ટ વિઝિટ પ્લેસીસ છે? ચાલો, એક પછી એક જોઈએ.
તો લિસ્ટમાં પહેલું સ્થળ, થરાદથી ફક્ત 15 કિલોમીટર દૂર, કેટલું નજીક કહેવાય! એટલે જ તો ત્યાંના લોકલ લોકો અને ટુરિસ્ટ બધા માટે વીકેન્ડમાં ફરવા માટે આ એકદમ ફેવરેટ જગ્યા છે.
અને આ જગ્યા છે ઢીમાનું ધરણીધર મંદિર. લોકો એને મિની દ્વારકા પણ કહે છે. પણ એની સૌથી મોટી ખાસિયત શું છે, ખબર છે? અહીં ભગવાન કૃષ્ણની મૂર્તિ મૂછોવાળી છે. આ એકદમ અનોખી વાત છે અને એના માટે જ આ મંદિર આટલું પ્રખ્યાત છે. બીજી જગ્યા છે નડાબેટ સીમા દર્શન, જે થરાદથી લગભગ 60 કિલોમીટર દૂર છે. વાઘા બોર્ડરનું નામ તો બધાએ સાંભળ્યું જ હશે. બસ એવી જ રિટ્રીટ સેરેમની અહીં પણ થાય છે. પણ અહીં એનાથી પણ વધારે છે. અહીં ઝીરો પોઈન્ટ જોઈ શકાય છે, એક મ્યુઝિયમ છે અને એડવેન્ચર પાર્ક પણ છે, એટલે કે એક સંપૂર્ણ પેકેજ. અને હવે આવે છે ત્રીજી અને કદાચ સૌથી અજીબ જગ્યા. શબ્દ છે લાખો. પણ લાખો શું? લાખો રૂપિયા, લાખો લોકો? શું છે આની પાછળની કહાણી? ચાલો, આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
તો આ લાખોનો આંકડો જોડાયેલો છે ગડા ગામના હનુમાન મંદિર સાથે. અહીં એક અનોખી પરંપરા છે. છેલ્લા 50-60 વર્ષથી ભક્તો અહીં નાળિયેર ચડાવે છે, પણ એને ફોડતા નથી. અને પરિણામ, અહીં લાખો નાળિયેરનો એક આખો પહાડ બની ગયો છે. શ્રદ્ધાનું આનાથી મોટું જીવંત ઉદાહરણ બીજું શું હોઈ શકે?
તો આ હતી થરાદની એક નાનકડી સફર. આપણે એનો શાનદાર ઇતિહાસ જોયો, એનું જીવંત વર્તમાન જોયું અને હવે અંતમાં આપણે નજર કરીશું એના ભવિષ્ય પર. આગળ શું?
જિલ્લાનું હેડક્વાર્ટર બન્યા પછી થરાદ હવે વિકાસની એક નવી જ સ્પીડ પકડી રહ્યું છે. આવનારા સમયમાં આ શહેરની આખી સિકલ બદલાઈ જશે, એ તો નક્કી છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે વિકાસની આ દોડમાં શું થરાદ પોતાની અસલી ઓળખ જાળવી શકશે? એની કહાણીનો આગલો અધ્યાય કેવો લખાશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ તો આવનારો સમય જ આપશે.